નમસ્કાર મિત્રો, આજે તારીખ 12/7/2025, વાર શુક્રવાર. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજના બજાર ભાવમાં વધારો થયો કે ઘટાડો, તે અંગેની માહિતી જોશું. Welcome to my channel P Info. આજે અમરેલી માર્કેટમાં સિંગદાણામાં 1000થી 1312 રૂપિયા જેટલો ભાવ રહ્યો. જીરુમાં 3000થી 3545 જેવો ભાવ રહ્યો. એરંડામાં 1260થી 1268 રૂપિયા જેવો ભાવ રહ્યો. ચણા 1000થી 1127 વચ્ચે રહ્યો. અડદ 1010થી 1415 રૂપિયા જેટલો ભાવ રહ્યો. મગફળી 1010થી 1555, તુવેર 1100થી 1200 રૂપિયા, ધાણા 1000થી 1300, મકાઈ 231થી 551 રૂપિયા, સોયાબીન 790થી 835, જુવાર 300થી 695, તલ કાળા 2300થી 4450 રૂપિયા, તલ સફેદ 1000થી 2450, ઘઉં ટુકડા 441થી 574, ઘઉં લોકવન 530થી 554, મગફળી ઝીણી 950થી 970, મગફળી 675થી 1115, કપાસ 730થી 1606 રૂપિયા જેવો ભાવ રહ્યો. તો મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.